ગુજરાત રાજ્ય સરકારના નાણામંત્રી દ્વારા ટેક્સટાઇલ પોલિસી માટે રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે જેને સુરતના ટેક્સટાઇલ ઉદ્યોગકારોએ આવકાર્યું હતું જો કે હીરા ઉદ્યોગ માટે કોઈ રાહત પેકેજની જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ વર્કર યુનિયનમાં અસંતોષ જોવા મળ્યો હતો ગુજરાત રાજ્ય સરકારના નાણામંત્રી મંત્રી કનુ દેસાઈએ આજે રાજ્યનું બજેટ રજૂ કર્યું હતું જેમાં તેઓએ વિવિધ મહત્ત્વલક્ષી બાબતોને આવકારી લીધી હતી અને ખાસ કરીને ટેક્સટાઇલ ઉદ્યોગ માટે પણ આ બજેટમાં રૂપિયા બે હજાર કરોડની જોગવાઈ કરવામાં આવી છે ત્યારે ગુજરાતના ટેક્સટાઇલ હબ ગણાતા સુરત ટેક્સટાઇલ ઉદ્યોગ આલમે ખુશી વ્યક્ત કરીને બજેટને આવકાર્યું હતું અને બજેટને ટેક્સટાઇલ ઉદ્યોગમાં નવું જોમ અને જુસ્સો લાવનાર તેમજ વિકાસલક્ષી ગણાવ્યું હતું તો બીજી તરફ સુરતના ડાયમંડ બજારમાં બજેટને લઈને અસંતોષ જોવા મળ્યો હતો મંદીમાં સપડાયેલા હીરા ઉદ્યોગ માટે રાજ્ય સરકાર દ્વારા બજેટમાં કોઈ જ જાહેરાત કરવામાં ન આવતા ડાયમંડ ઉદ્યોગમાં નારાજગી જોવા મળી છે ડાયમંડ વર્કર યુનિયન હાલમાં ગુજરાત સરકાર દ્વારા બે હજાર પચીસ અને ચોવીસ નું જે બજેટ બહાર પાડવામાં આવ્યું છે ગુજરાતના લાખો રત્ન કલાકારો આશા હતી

અસંખ્યવાળા ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રજૂઆત કરવા છતાં પણ સરકારે રત્ન ચૂકવવા માટે મોટું છે ઉદ્યોગનો કોઈ સમાવેશ નથી જે ઉદ્યોગથી થી આર્થિક તંત્ર મજબૂત બન્યું છે જે ઉદ્યોગથી લાખો રત્ન કલાકારો રોજગારી મેળવે છે જે ઉદ્યોગ થી ગુજરાત ને વિદેશી હુડિયામણ કમાઈને આપતો ઉદ્યોગ ને આજે સરકાર ની જરૂર હતી તો સરકારે રત્ન કલાકારો ની દરકાર નથી લીધી આવનારા દિવસો ની અંદર આના ભયંકર પરિણામો સરકારે મારા માનવા મુજબ ઇલેક્શનો ની અંદર જો ભોગવે તો નવાય ની વાત નથી કારણ કે સરકારે ગુજરાત ની અંદર સુરત ને અમદાવાદ ને હરેક સિટી ની અંદર વસતા રત્ન કલાકારોની ઉપેક્ષા કરી છે

વિધાનસભામાં પણ ઉઠાવેલા છે પરંતુ ક્યાંય ને ક્યાંય ગુજરાત સરકારે રત્ન કલાકારોને દરકાર નથી લીધી ક્યાંય ને ક્યાંય રત્ન કલાકારો ઉપેક્ષા કરવામાં આવી છે અવમાર્યું વર્તન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે તો આ બાબતે ગુજરાત સરકારે જાણવું જોઈએ અને ક્યાંય ને ક્યાંય રીતે રત્ન કલાકારોની ઉપેક્ષા છે